મિત્રો, ઉનાળાને લગતી અત્યારે બધી વસ્તુ હાજરમાં છે. જે લાકડાના સુપડા એવા છે અનાજ સાફ કરવાના, જે old is gold item, pure લાકડાનું. બાર ગામ જોઈએ તો બાર ગામ પણ હોમ ડિલિવરી મળી જશે. અનાજ સાફ કરવા માટેનું સુપડું છે આ. એમાં ને એમાં સ્ટીલનું એવું છે, એસએસ, પ્યોર એસએસ. પછી ત્રણ જાળી આક આવ્યા છે. ઘઉં, બાજરી, ચોખા બધું ચાળી શકશો. આમાંય ઘઉં, બાજરી, ચોખા ચાળી શકશો. આમાં સિંગલ જોઈએ ખાલી ઘઉંનો તો ખાલી ઘઉંનો છે, લોટનો જોઈએ તો લોટનો છે, મેંદાનો જોઈએ તો મેંદાનો છે. બધા આક આવી ગયા છે. ફ્રીજ બોટલમાં પંદરથી વીસ આ ટાઈપની મોડલ આવ્યા છે અલગ અલગ, જે ફક્ત ચાલીસ રૂપિયામાં છે અત્યારે ફ્રીજ બોટલ. ગુલ્ફી સ્ટેન્ડમાં પણ બધી અલગ અલગ વેરાયટી છે ગુલ્ફી બનાવવા માટે મટકા. આ તો વન વન મોડલ જ બતાડું છું, બાકી આમાં વેરાયટી ઘણી છે. ચાલીસવાળી, સિત્તેરવાળી, દોઢસોવાળી, અઢીસોવાળી બધી છે. બરફની ટ્રેમાં પણ ઘણી છે, વીસવાળી, ત્રીસવાળી, પચાસવાળી બધી. પણ ખ્યાલ આવે કે એટલી વસ્તુ બધી ઉનાળાની બધી આવી ગઈ છે. પાપડ મશીનમાં પણ બધી વેરાયટી છે, જે પાપડ તમે ઇઝીથી પાડી શકો અને પૂરી કરવી હોય તો પૂરી પણ કરી શકો. પછી સ્ટીલ બોટલમાં પણ બધી આઈટમ આવી ગઈ છે, જે અત્યારે સેલમાં મૂકી છે. આ દોઢસો રૂપિયાને ત્રણ મોડલ આવશે આમાં. પછી ફ્રીજના કવર આવી ગયા છે, ફ્રીજની અંદરના કાર્ડ આવી ગયા છે, અંદર રાખવાના કાર્ડ. પછી ફ્રીજની જાળી, પછી વોટર બેગ ઠંડા પાણીની, આમાં નાની મોટી વીસ લીટર, ત્રીસ લીટર બધી. પછી ઉનાળામાં પક્ષીઓ માટે ચણના કુંડા, પાણીના કુંડા, બધી વસ્તુ અત્યારે ઉનાળાની આવી ગઈ છે. ચોવીસ કલાક ઠંડુ પાણી રહે એ ટાઈપની પણ બોટલ છે બધી વેક્યુમમાં, ચોવીસ કલાક પાણી ઠંડુ રહે.